નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Spark Today News ને હું છું આપની સાથે રવિ સિંધા. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ મુજમોડા વિસ્તારમાં પહોંચી ગઈ છે અને અહીંયા શિવશક્તિ કાઠિયાવાડી જે હોટલ છે ત્યાં ફાયર બ્રિગેડની ટીમ આવી છે અને અહીંયા ફાયર સેફ્ટીનો અભાવને કારણે અહીંયા નોટિસ આપવામાં આવી છે અને અહીંયા નોટિસ છે તે આ હોટલમાં લગાવવામાં આવી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અહીંયા નોટિસ લગાવી દેવામાં આવી છે કે જે અહીંયા ફાયરને લઈને તમામ જે જે સુરક્ષા હોય છે તે ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા લગાવવામાં આવે તેવી એ રીતના એક નોટિસ ફટકારી દેવામાં આવી છે.
એક્ઝિટ છે, દરવાજા ખુલ્લા છે, બધું છે મારી પાસે. ચલો, હા, નથી મારી પાસે એનઓસી નથી, એટલે મને એ તો તમારી તમારી બધાની ભૂલને લીધે મારી લાયસન્સ તો લાઈટ ચાલુ બે દિવસ હોટલ બંધ થયા બસ.
અમને લાઇટની એટલી તકલીફ છે, લાઇટ ચાલુ રાખો ને તમે હોટલ બંધ કરો.
તો યાર તમે કેમ નહીં કહેતા કે લાઈટ તમે એટલી પેલા પચાસ જણા હોની થઈ એ વાત બરાબર, મારા પચાસ છોકરા મળશે એનું શું?
હાલ ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી આવી છે અને જે
આજે સંડાસ પાણી કરવાનું, પાણી માટી માનું કરવાનું તો હે પચાસ હજાર રૂપિયા દર વર્ષે લાઈટ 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 બિલ ભરું છું તો યાર
એ ઘડીક લાઈટ નહીં, તમે પેટ્રોલ જતા રહ્યા.
રેસ્ટોરન્ટ હું બંધ રાખું છું ને, મારી પાસે મારા ડોક્યુમેન્ટ કાલ સવાર સબમિટ કરું પછી તમે ચાલુ કરો, બાકી બંધ જ છે. હું ક્યાં નાખું છું હોટલ બંધ કરો ચાલુ રાખો, પણ લાઈટ તો મારા માણસો ઊંઘવા ખાવા પીવા રહેવા માટે તો જગ્યા જોઈએ કે નહીં?
જી શું કહેશો, ફાયર બ્રિગેડની ટીમ આવી લાઇટ કનેક્શન કાપવાનું કહે છે એવું છે?
હોટલના જે બાકીના ઇન્સ્ટ્રુમેન્ટ છે એ બધું અમે વર્ક ઓર્ડર લીધેલું છે, કામ ચાલુ છે મારું. ફાયર અને ટાઉન પ્લાનિંગ લાગતા બધા કામ મારા બધા પ્રોસિજરમાં છે. આજથી ચાર દિવસ પહેલા વોર્ડના માણસો આવીને બધા આવીને કરી ગયા છે, વગર ઇન્ફોર્મેશન ડાયરેક્ટ આવીને અત્યારે સીલ મારવાની વાત કરે છે. હું સીલ બંધ કરવા તૈયાર જ છું, હોટલ બંધ કરી રહ્યો છું, મારા ડોક્યુમેન્ટ કાલે સબમિટ કરી સવારે હું હોટલ ચાલુ કરાવીશ. પણ મારા જ્યાં મારા સ્ટાફ છે, મારા ત્રીસ છોકરા છે, છોકરાના છોકરા નાના, એ આ કનેક્શન કાપશે લાઇટનું તો મારા છોકરા રહેશે કે આજે પાંચ મિનિટ લાઇટ વગર હું પચાસ હજાર રૂપિયા મહિનાનું લાઇટ બિલ, લાખ રૂપિયા લાઇટ બિલ ભરું છું, તો એ મારે શું, હું ધંધો તો બંધ કરું છું, મારી પાસે પચાસ છોકરા છે, એનું ખાવાનું મારું એનું ઘર ગુજારણ ચાલે છે એ પણ બંધ કરું છું. હું કોર્પોરેશન અને ફાયર અને ટાઉન પ્લાનિંગને કોર્પોરેટ બધી રીતે કરવા તૈયાર છું. આ લાઇટ બંધ કરશે અને કંઈ થશે, મારા હોટલના સ્ટાફને કે નાના છોકરાની જવાબદારી ફાયર લેશે કે ટાઉન પ્લાનિંગ લેશે કે જીબી લેશે? મારી એ જ વસ્તુ કે અમે ફાયર સાથે છે, ટાઉન પ્લાનિંગ સાથે છે, અને મારે મારા પોતાની જગ્યા છે, મિલક માલકીની જગ્યા છે. આ લોકોએ ત્રણ વર્ષ પહેલા ગુમાસ્તારા લાયસન્સ લેવાનું બંધ કર્યું એટલે અમે એનઓસી નહોતી લીધી. એનઓસી ગુમાસ્તારા લાયસન્સ રિન્યુ કરવા માટે પોતાનો સરકારનો કાયદો છે કે તમારે એનઓસી લેવી પડે, એનઓસી નથી લીધી. મારી પાસે ફાયરના બોટલ લગાવેલા છે અને જે લોકોની ગાઈડ પ્રમાણે મેં અઠવાડિયાથી કામ મારું ચાલુ છે. હોટલમાં બધું ફાયર ફાયર માટેનું સાયલેન્ટ લગાવવાનું બધું કામ ચાલુ, એનો વર્ક ઓર્ડર લઈ લીધો છે. આજે અચાનકમાં આવ્યા છે અને બંધ કરાવે છે. હું બંધ કરવા તૈયાર છું, પણ મારું જીબીનું લાઇટ બિલ કાપા જીબીનું મીટર કાપશે એની જવાબદારી કોર્પોરેશન અને ટાઉન પ્લાનિંગ અને ફાયર પર રહેશે. હું એની માટે લડી રહ્યો છું અને હું બંધ કરવા નથી દેવાનો. મીટર તો મારું બંધ નહીં કરવા દઉં, જે કરવું એમને કરે.
પણ ક્યાંક ને ક્યાંક સાહેબ, આમની પણ કામગીરી સારી એવી નહીં કે જે હરની જે ઘટના ઘટી છે એને લઈને.
હું એક વસ્તુ કહું છું, વીસ વર્ષથી બાવીસ વર્ષથી મારી હોટલ ચાલે છે, મેં અનલીગલી તો ચલાવી નહીં.
બરાબર
એ લોકોની પણ એ લોકોની ફરજ બને. મારી ભાઈ એક હાથની તાળી કોઈ દિવસ વાગતી નથી, બરાબર? હું એવું નથી કે આમની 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 કામ કરીને હું કોપરેટ કરવા તૈયાર છું. મારી હોટલમાં ચલો એમને જે કીધું નથી એટલે હું એને એને કરવા માટે તૈયાર છું. મારી પાસે આ ધંધો જ છે, દસ ચોપડી ભણેલો છું, મને કંઈ ગવર્મેન્ટે સરકારી નોકરી નથી આપી. મારી પાસે આ ધંધો છે, આ ધંધો કરીશ તો મારા છોકરાનું ઘર ગુજરાન ચાલશે. મારી પાસે બીજા પચાસ ઘર ગુજરાન ચાલે છે અને ગવર્મેન્ટને એક એક પણ મારો અનલીગલી કામ નથી, બધા ટેક્સ ભરું છું, બરાબર? હું હું એક કમાઈને મારું ઘર નથી ભરતો અને આ લોકોની કામગીરી બરાબર છે, અમે ના નથી કહેતા. એના પ્રમાણે મેં નોટિસ મારી દીધી, મારું હું ગેટ બંધ કરી દઉં છું. હું હોટલમાં અંદર કસ્ટમર કોઈ નહીં અને જમાડું નહીં, બરાબર?
બરાબર.
પણ મારું મીટર બંધ કરશે તો મારા છોકરા, મારા ઘરના, મારા હોટલના કામ કરનાર સ્ટાફવાળા, એ લોકોનું શું? એ છોકરા જે રાતે આ પાંચ મિનિટ લાઇટ જાય છેતાલીસ ડિગ્રી અમારે તો શું થશે હાલત? હું મારું એક જ કહું છું કે મને લાઇટનું મીટર ના કાપતા, તમે સીલમાં આવીને જાઓ, મને મારા ડોક્યુમેન્ટ કરો આપું, પછી મારી હોટલ ચાલુ કરવા દો મને, બરાબર? મારે બીજી કોઈ એમની સાથે લડત નથી.
જી જી જી
હા, અત્યારે આજે રવિવાર છે એટલે એમના કમિશનર સાહેબ નથી મળતા, એમને ફોન કરે કોઈ ઉઠાતું નથી, આ લોકો કોઈ કોઈ જવાબ નથી આપતું, બરાબર? કોઈ કોઈના માથે લેતા નથી. જ્યારે એમની પર આવ્યું ત્યારે અમારી પર આવ્યું.
જી જી જી
પહેલાથી એમને કીધું હોત પાંચ દિવસ દસ દિવસ પહેલા તો અમે બધી વસ્તુ તૈયાર રાખે.
જી
મને કીધું હોત તો મારે લાઇટનું બીજું બીજું મીટર સાઈડમાં એક્સ્ટ્રા કરીને હું મારે એટલે લાઇટ મીટર માટે મારી લડત છે. બાકી મારી કોઓપરેશન અને ટાઉન પ્લાનિંગ અને ફાયર સાથે મારી કોઈ માથાકૂટ નહીં. એને જે લગાવ્યું છે એ પ્રમાણે હું એગ્રી છું.
જી જી આ હતા હોટલ સંચાલક. તેઓ કહી રહ્યા છે કે જે તેઓ આ ફાયર બ્રિગેડની ટીમ છે, કોર્પોરેશનની ટીમ છે, તેઓ દ્વારા જો પહેલાં તેઓને નોટિસ આપવામાં આવી હોત તો તેઓ ક્યાંક ને ક્યાંક આનો જે રસ્તો છે તે કરવાના હતા. પણ જે અચાનક જે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા પહોંચી છે અને ત્યારબાદ જે અહીંયા સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે, સંચાલક પણ એવું કહી રહ્યા છે કે સીલ કરી દેવામાં આવીશું. સાહેબ, હવે શું કરશો? હવે લાઇટ લાઇટનું કનેક્શન કાપવાનું ના કીધું છે.
અમને કોર્પોરેશન વીએમસીના આદેશ અનુસાર Vadodara ફાયર સર્વિસની ટીમ અને ટીડીઓની ટીમ અત્યારે સ્થળ ઉપર આવી પ્રાથમિક તપાસે ચકાસ કરતા ત્યાં કોઈ પ્રકારની ફાયર એનઓસી અને બીયુ પરમિશન એમની પાસે નથી અને ટીડીઓની કોઈ મંજૂરી લીધેલી નથી. એટલે સ્થળ તપાસ ઉપર અત્યારે હાલમાં અમને એમને રિક્વેસ્ટ કરી છે કે સ્થળની સિસ્ટમને જે પણ કાર્યવાહી આગળ કરવાની છે, પણ અત્યારે હાલમાં તેમને નોટિસ આપી એમનું જીબી કનેક્શન કટ કરવાની અત્યારે આગળની કાર્યવાહી કરવાની છે.
સાહેબ, જે રાજકોટમાં ઘટના ઘટી છે ત્યારબાદ તમારી પણ કામગીરી ખૂબ સારી એવી છે કે અનેક જગ્યાઓ પર જઈને તમે ચકાસણી કરી રહ્યા છો કે રાજકોટ જેવી ઘટના Vadodara માં ના ઘટે, પણ ક્યાંક ને ક્યાંક થોડું આવું પણ થઈ રહ્યું છે સાહેબ.
કેવું એટલે મને થોડો જવાબ આપો, કેવું થઈ રહ્યું છે?
એટલે આમનું એવું કેવું છે કે પહેલાં ના કીધું ને ડાયરેક્ટ અચાનક ફાયર બ્રિગેડની ટીમ આવી.
કંઈક સર એમને જ કીધું છે કે ત્રણથી ચાર દિવસ પહેલાં કંઈક આવ્યા હતા સ્ટાફ અહીંયા, મને માહિતી નથી.
હમ હમ
મને મારા ખાતાના અધિકારી જે પ્રમાણેનો મને આદેશ કર્યો છે તે પ્રમાણેની કાર્યવાહી કરવાનું અને આગળ ફોલોઅપ આપી રિપોર્ટ કરવાનો એ મારી ફરજમાં છે.
જી જી હવે આગળ શું કરશો?
એમનું જીબી કનેક્શન કટ કરીશું અને અહીંયા કંઈક એમના ચાલીસેક માણસો અહીંયા રહે છે, બરાબર, એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે બીજે સ્થળાંતર કરે, કેમ કે એ પણ એક ચાલીસ માણસો અહીંયા રહે છે સ્ટેન્ડ બાય, તો એ બી એક જીવનો જોખમ જ છે, બરાબર છે.
જી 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 જી
એટલે અમે એમની રિક્વેસ્ટ કરીએ છીએ અને અત્યારે આગળની કાર્યવાહી કરીશું.
નીચેની પોતાની રૂમમાં રહે છે ભાઈ,
એમની એમની પાસે ફાયરનું છે બધું? ફાયરનું છે બધું?
ના, એમને ઇન્સ્ટોલેશનનું કંઈક ચાલુ કર્યું છે, બતાવ્યું અંદર મને, સ્મોક ડિટેક્ટર સિસ્ટમ, એક્સટિંગ્વિશર્સ લગાડેલા છે, એ લગાવેલા છે.
અચ્છા, જી જી
એની જે પ્રોટોકોલ છે મેં એમને સમજાવ્યા પણ છે.
અને બોટલ પણ છે ચારે ચાર.
હમ છે, બોટલ પણ લગાવેલા છે.
જી જી દર્શક મિત્રો, આ હતા ફાયર અધિકારી અને તેઓ પણ કહી રહ્યા છે કે અહીંયા વીજ કનેક્શન છે તે કાપવામાં જ આવશે, પણ ક્યાંક ને ક્યાંક જે રાજકોટમાં જે દુર્ઘટના સર્જાઈ છે તેવી દુર્ઘટના Vadodara શહેરમાં ના ઘટે તેને લઈને Vadodara મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડની ટીમ છે તે સતર્ક થઈ છે અને જે અનેક અનેક જગ્યાઓ પર જઈને જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ હોય, જેની પાસે એનઓસી ના હોય તેવી જગ્યાઓ પર જઈને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે મુજમોહડા વિસ્તારમાં શિવશક્તિ જે કાઠિયાવાડી હોટલ છે ત્યાં ફાયર બ્રિગેડની ટીમ આવી છે અને ત્યાં પણ અહીંયા જે ફાયર સેફ્ટીના અભાવના કારણે અહીંયા સીલ કરી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને અહીંયા જે વીજ કનેક્શન છે તે કટ પણ કટ કરવાની જે આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ફાયર બ્રિગેડના અધિકારીઓ દ્વારા જે અહીંયા નોટિસ છે તે લગાવવામાં આવી રહી છે.
પણ લીધા વગર મેં કર્યું આટલા વર્ષોથી. તમે વાત કરો, મને પરમિશન નહીં આપ્યા. મેં હું તમારે કોર્પોરેશન મારી પાસે અઢી અઢી લાખ રૂપિયા ટેક્સ લે છે, લેલો તો મેં પૈસા એમ નામ લઉં છું યાર. તો તમે તાત્કાલિક મને બંધ કરાવી દો છો? તમે લખીને આપો મને કે આ માણસને કઈ જવાબદારી તમારી. બોલો ચલો, હા હું આ બંધ કરાવી દઉં, કાપી નાખું, ફાયરને છોડ દો, ચલો તમે જાઓ જાઓ, તમારે જે કરો, પોલીસ બોલાવો, જાઓ જાઓ હવે.
પણ સાહેબ એવું નહીં,
હા તમે યાર વાત એમ માણસ તમે ગરમી ગરમીમાં નહીં અમારે મારે માણસ શું કરું યાર?
મેં તમને સમજાવું છું,
તો એને સ્થળાંતર કઈ કરું બોલો તમે? આ આ
પણ આ રજૂઆત સાહેબ કમિશનરને કરો ને દાદા, હું કે ના પાડું છું?
કરવા આવ્યા છે બધું. અમે આપણે
કમિશનર રવિવાર છે એટલે કમિશનર નથી, તો તમે યાર
તમે મારા પર મારા પર ચડી બેસો છો, મારા થોડી જવાબ આપવાના
શું કરો? આ તમે લાઈન કનેક્શન કાપે.
તમે આને કહો છો આમથી આમ ખો આપો તમે યાર.
કોઈ ખો નહીં હાલતું. લો હું વાત કરું છું, તમને
યાર વાત કરો તમે યાર.
આ જીબી નું કનેક્શન કાપવા માંગે છે. મારા પેલા છોકરા હાથ ઘર છે, છોકરા છોકરા એમને રહે
આ જો આ તમે મોડલ જો આ લોકો તમે એટલી તમને અને તમે એવું કહો છો કે ના બરોબર, તમે એવું કહો છો કે આની આ લોકોની દુર્ઘટના થશે.
અરે અમે ના પાડતા જ નથી, અમે એગ્રી જ છીએ.
આ લોકો તો રૂમમાં રહે છે, તો એ કઈ દુર્ઘટના કરે?
આ એક ફાયર બ્રિગેડ વાળો છે, ટાઉન પ્લાનિંગ વાળો છે,
પોલીસ તો રૂમમાં રહે છે યાર.
એમને ત્યાં રહે છે, એમની પ્રિમાઇસીસમાં
અને બધે કમિશનર નું કમિશનરે
એ મારી જવાબદારી છે, મારી જવાબદારી.
એવું ના હોય દાદા, તમે તો બોલો એમ જવાબ કરીએ જાય મારા સાહેબ, આવું ના કરશો
કેમ બોલો એટલે
કમિશનરમાં હું જઈને
યાર.
તમે બધી
આવું ગાડી લઈને.
તમે ને અમે ઘર્ષણમાં આવીને કોઈ મતલબ નહીં, સંબંધ બગાડવાના છે આપણે બે.
વાત કરો ને યાર.
સાહેબ છે નહીં, આ લોકો
તો પછી મેં બગાડે, મને મારું કામ ના પડે.
સંબંધ બગાડી આ બગાડે બાકી રાખ્યું. એક દિવસ પહેલા કીધું તો મારું બધું કરે.
તમે તમારી નોકરી તમારી વસ્તુઓ બચાવો છો, હું મારી
સાહેબ, અમે હોટલ હોટલ બંધ કરવા થયેલા છીએ, હોટલ
હું બચ્ચું મેં હું વસ્તુ બગાડી?
તમે ઘરના થઈને આવું કરો છો.
પણ હું વસ્તુ મારે માણસો માટે છે, મારે કઈ.
પણ મારા સાહેબ તમે ઘરના માટે થઈને આવું.
હા સાહેબ,
હાલ જે હોટલ સંચાલક છે તે ક્યાંક ને ક્યાંક તે ફાયર બ્રિગેડના અધિકારી છે તેઓને કહી રહ્યા છે કે આ જે હોટલની અંદર જે છોકરાઓ કામ કરી રહ્યા છે, પંદરથી વધુ છોકરાઓ અહીંયા કામ કરી રહ્યા છે, જો અચાનક તમે આ રીતના લાઇટ બંધ કરી દેશો તો અહીંના છોકરાઓ ક્યાં જશે? કેમ કે એક બાજુ જે હોટલ સંચાલક છે તેમની પણ વેદના અલગ છે અને ફાયર બ્રિગેડની ટીમની જે વેદના છે તે પણ અલગ છે. ફાયર બ્રિગેડની ટીમ હંમેશા એ જ વિચારી રહી છે કે જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના ઘટી છે તેવી દુર્ઘટના Vadodara શહેરમાં ક્યાંય ના ઘટે, તેના માટે લઈને તેઓ દ્વારા જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અને હાલ મુજમોડા વિસ્તારમાં આ શિવશક્તિ કે જે કાઠિયાવાડી હોટલ છે ત્યાં આગળ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે સીલ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. અને હાલ જે આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે અહીંયા હોટલ સંચાલક અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા થોડું સમજાવવામાં આવી રહ્યું છે કે જે અહીંયા ફાયર સેફ્ટીના અભાવના કારણે અહીંયા સીલ કરવું જરૂરી છે. અત્યારે જે ફાયર બ્રિગેડની ટીમ અને જે હોટલ સંચાલક છે તેમની વચ્ચે વાતોઘાટો ચાલી રહી છે કે તેઓ હોટલ સંચાલક કહી રહ્યા છે કે અમને આ વીજ કનેક્શન ના કાપો અને જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અહીંયા વીજ કનેક્શન કટ કરવાની વાત કરી રહી છે. અને હવે જોવાનું એ રહ્યું કે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા વીજ કનેક્શન કટ કરે છે કે નહીં, કે પછી જે હોટલ સંચાલક છે તેઓની પણ એક વેદના છે કે તેમના જે અહીંયા સ્ટાફ રહે છે, તેઓની જે અહીંયા હોટલની અંદર જે કામ કરતા જે લોકો છે તેઓ આ કાળઝાળ ગરમીમાં જાય તો જાય કે, કેમ કે એક તરફ જો વીજ કનેક્શન કટ કરી દેવામાં આવશે તો ગરમીમાં તેઓ શું કરશે? અને ફાયર બ્રિગેડની જે ટીમ છે તેમના દ્વારા તો હર હંમેશ સરાહનીય કામગીરી કરવામાં જ આવતી હોય છે કે જે રાજકોટમાં જે ટીઆરપી ગેમ ઝોનમાં જે ઘટના ન ઘટી તેવી ઘટના બીજે Vadodara શહેરમાં ક્યાંય ના ઘટે તેને લઈને Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. એ જ રીતના મુજમોડા વિસ્તારમાં જે શિવશક્તિ જે કાઠિયાવાડી હોટલ છે ત્યાં પણ આવીને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.